રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. Dwarka, Porbandar, Junagadhમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું. ગીર સોમનાથ, સુરત અને નવસારીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વલસાડ, દાદરા નગર હવેલીમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છ અને જામનગરમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. અમરેલી અને ભાવનગરમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ, નર્મદા અને તાપીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. ડાંગમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું. પાટણ, મહેસાણા, ખેડા, મહીસાગરમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો બોટાદ, અમદાવાદ, ગાંધીનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું. વડોદરા, છોટાઉદેપુર, મહીસાગરમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પંચમહાલ, મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
રાજ્યભરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે આજના દિવસે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. વિંડીના માધ્યમ દ્વારા સમજીએ તો એક સાથે આ ત્રણ, એક સાયક્લોનિક સર્ક્યુલેશન, એક ઓફશોર ટ્રફ અને એક વરસાદી ટ્રફ જે સક્રિય થયો છે, જેના કારણે રાજ્યભરમાં વરસાદી માહોલ રહેવાનો છે. અને જે પ્રકારે સમયની સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ આજના દિવસે રહી શકે છે, જેમાં વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, ડાંગ, તાપી, દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટની આગાહીના પગલે ભારેથી અતિભારે વરસાદ આજના દિવસે રહેશે. ત્યારે બીજી તરફ Dwarka, જામનગર, જૂનાગઢ, ભાવનગર સહિતના તમામ જે વિસ્તારો છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ રહેવાનું પણ અનુમાન છે તે જોવા મળી રહ્યું છે. જે ઓફશોર ટ્રફ પસાર થઈ રહ્યો છે તેના કારણે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોની સાથે સૌરાષ્ટ્રના ભાગોમાં વધુ અસર થાય તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે, જેના કારણે દેવભૂમિ Dwarka, જૂનાગઢ, પોરબંદરમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. તો દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે પવન સાથે વરસાદ રહેવાના કારણે માછીમારોને સૂચના આપવામાં આવી છે દરિયો ન ખેડવાની. બીજી તરફ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના અમદાવાદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર સહિતના તમામ જે વિસ્તારો છે તે સામાન્યથી મધ્યમ તો કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદ છે. મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા, ડીસા સહિતના વિસ્તારમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ ગાજવીજ સાથે રહેવાનો છે. અને કચ્છમાં યલો રેડ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેને લઈને ભારેથી અતિભારે વરસાદ રહેશે. એટલે રાજ્યભરમાં વરસાદી માહોલ સાથે કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ આજના દિવસે રહી શકે છે, તો કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ રહેવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.